Mangalam Bhagavan Vishnu Mangalam Garudadhvajah Mangalam Pundarikaksho Mangalaya Tanu Hari. Om Asato Ma Sadgamaya Tamaso Ma Jyotirgamaya Mrityorma Amritam Gamaya. Om Shanti Shanti Shanti. Govind Jaya Jaya Gopal Jaya Jaya Govind
Jaya Jaya Gopal Jaya Jaya
Radha Raman Hari Govind Jaya Jaya Radha
Govind Jaya
Shri Radha Raman Hari Govind Jaya Jaya Radha
Govind
Govind Jay Jay Gopal Jay Jay. Hari Om Hari Bol Hari Bol Hari Bol Hari Bol
Hari Bol Hari Bol Hari Bol.
O Hari Bol Hari Bol Hari Bol Hari Bol
Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Govind બોલો હરિ ગોપાલ બોલો.
Govind બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
Krishna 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 Krishna
Krishna Krishna Krishna.
Radhe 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 Radhe. Radhe.
રાધે રાધે રાધે. કૃષ્ણ કૃષ્ણ રાધે કૃષ્ણ. બોલે સર્વેશ્વર ભગવાન કી, કૃષ્ણ કન્હૈયા લાલ કી, ગંગા મૈયા કી, ભારત માતા કી, ધરતી માતા કી, ગિરિરાજ ધારણ કી, હર હર મહાદેવ. આપણે આંખ બંધ કરીએ ને અને કથા સાંભળતા હોઈએ એવું લાગે છે ભાઈશ્રી બોલે છે, એવું જ છે. ભાઈશ્રીને સાથે રહેતા રહેતા એવું થાય, જેને સાથે આપણે રહીએ ને આપણે થઈ જઈએ, એવા જ થઈ જઈએ આપણે. આ માટે સંગ, ધન્ય હૈ મહાપુરુષો કા સંગ, બદલ દેતા જીવન કા રંગ. એવું જ છે. એ આપણા ઉપર છે કે આપણે કોના સંગ કરવું છે. તો પહેલી વાત તો આ કે આપણે કથા સાંભળીએ, પણ કથા સાંભળતા સાંભળતા આ પણ નક્કી કરવું છે, જો તો ખરા કમાલ છે. સાચી વાત કહું છું, હું જ્યારે આંખ બંધ કરીને સાંભળતા હતા એવું જ લાગ્યું મને તો કે વચવચમાં કે ભાઈશ્રી જ બોલે છે. તમે પણ ભાગ્યશાળી છો સંગીતકારો, તમને પણ એવું લાભ મળે છે કે હવે તો ભાઈશ્રીને પણ સાથે હોય આપણા. અને ત્રીજું આપણે પ્રદીપભાઈ, પ્રવીણભાઈ, પ્રવીણભાઈ ભલાલા પરિવારથી, તમને તો ક્યાં ગોતવા માટે પણ નહીં જવું પડે કે આપણે કેવી રીતે ભલા કરીએ. ભલું કરવા માટે bhalalaparivar એવી રીતે જ હોય, એવું છે. યજ્ઞની વાત આ છે, સાંજે કરીશું આપણે, યજ્ઞ નથી હમણાં, તો ત્યાં યજ્ઞ ઉપર યજ્ઞની વાત કરીશું, એને લઈ આવજો ત્યાં. પણ જીવન કેવી રીતે યજ્ઞ બને, જીવન કેવી રીતે યજ્ઞ થાય, આ બહુ જરૂરી છે. કથા સાંભળતા સાંભળતા મનમાં એક વાત બેસવી જોઈએ કે end of the day what matters, your life matters. તમારી જિંદગી, તમારી જે જિંદગી છે એ કેવી છે? ઠાકુરજીને તમે જો, હું કાલે કાલે કે પરમ દિવસે ત્યાં બોલતા હતા, પરમ દિવસે કદાચ, કે યુવાનો માટે વાત કરતા હતા આપણે. ગો ઓન ફેસબુક. ફેસબુક ઉપર જવું કોઈ પ્રોબ્લેમ નથી, આજે તો બધા સોશિયલ મીડિયા ઉપર છે. પણ એન્ડ ઓફ the day તમારી ફેસબુક કામ નહીં કરે, સાથે ફેસબુક નહીં જાય. Face your book, not Facebook but face your book, કે મારા જિંદગીના ચોપડામાં શું લખ્યું છે. આ માટે આપણા પાંડુરંગ દાદા હતા ને, બહુ સરસ એક ગીત ત્યાં એ લોકો ગાવતા, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, આ જિંદગી
જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
એવું છે કે નહીં? શું માંડવું છે તમારા ઉપર છે. પણ આપણે અટકાઈ જઈએ છીએ નાની નાની વસ્તુઓમાં, નાની નાની વાતોમાં. કોણે શું કીધું, કોણે શું કર્યું, એ બધું ત્યાં રહી જવાનું છે. આપણે નક્કી કર્યું છે કે મારે સાથે શું જવાનું છે. જે પણ તમારા ચોપડામાં, તમારી બુકમાં તમે લખશો એ તમારા વિચારથી, તમારા તમારી વાણીથી, એ બધું એમાં જ જવાનું છે, એ જ સાથે જશે, બાકી ત્યાં રહી જવાનું છે. કોણ કોઈ લઈ જગ્યા, કોઈ કોણ શું લઈ ગયા છે નહીં. અને ક્યારેક ક્યારેક કાલે મને કોઈ મળવા માટે આવ્યા, મને કીધું, you know, મારી ફેમિલીમાં હું જોયું કે મને તો એમ લાગે છે આપણા જે ઘરવાળા છે ચાર પાંચ હોય છે ને એ જ આપણા છે, બાકી તો લાગતું જ નથી, કોઈ કામ નથી આવતું. આ માટે ગીતો ઘડાવ્યા, કોઈ કોઈનું નથી રે, નહીં છે ને, આપણે ગાવ્યું નથી હમણાં કે થોડા ટાઈમ ઓછું છે. તો કોઈ આપણા ગીતો, ગુજરાતી ગીતો ગજબ છે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, નહીં. આ માટે જ્યારે કોઈ કોઈનું નથી તો આપણે શું કરવું છે પછી? એ મને કીધું કે અમે એક મોટો મકાન ઊભો કર્યું, આખી જિંદગીની કમાણી લગાડી લગાવી દીધી એના ઉપર, અને જ્યારે તૈયાર કર્યું એ આપણા ચાચાવાળાને કાકાવાળાને બીજા આવી ગયા, તમે એટલા આપણે પાસે કશું, તમે એટલા કેમ, અમને પણ ભાગ આપો એમાં, લ્યો મર્યા એ ભાગ એને જોઈએ. તો મને કીધું એ કે આપણે બધું જોયું છે બધાને સાથે કરીને, મને તો લાગે તો આપણે બધા કોઈ છે જ નહીં. આ માટે મને લાગ્યું છે બસ આપણે ઠાકોરજીની શરણમાં.
તો ઠાકુરજીની શરણ માટે જ આ કથા. આ માટે ભાઈશ્રી જ્યારે કથા કરાવે ને, જ્યારે વચવચમાં એક ગીત આવે, પ્રભુ તેરી શરણ, પ્રભુ તેરી શરણ, ભાઈ ગવડાવે છે. અને પછી પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી. પણ ઠાકુરજી આપણા જીવન રથના સારથી અને સાથી અને સલાહકાર. સલાહ પણ લેવી હોય તો આપણે ક્યાં ક્યાં સલાહ લેતા લેતા ફરીએ છીએ, પછી બીજાની સલાહ પ્રમાણે આપણે જીવીએ છીએ, નહીં? એવું જ છે. પણ મને તો એમ લાગે છે આંખ બંધ કરો, ગંગાજીને કાંઠે આવીને, ગંગાજીને કાંઠે બેસીને કથા સાંભળવામાં એક જ વાત નક્કી કરવી છે આજથી કે મારા સારથી પણ ઠાકુરજી, મારા સાથી પણ ઠાકુરજી અને મારા સલાહકાર પણ ઠાકુરજી. આંખ બંધ કરીએ, આંખ મારી ઉઘડે, ભાઈ શ્રી નહીં, કેવા કેવા ગીતો ભાઈશ્રી ગવડાવે. ભાઈ યાદ કરી કરીને આપણે ભાઈશ્રીને યાદ કરતા કરતા આપણે આ યાત્રાને આગળ વધાવીએ. આ માટે આપણે નક્કી કરવું છે. એવું નથી કે જે સાથે છે સાથી નથી, એ પણ સાથે છે, એ પણ સાથી છે, પણ અંતમાં બધા અહીંયા રહી જવાનું છે. આ માટે સાથે સાથે રહેતા રહેતા એક એવું સાથ પકડી લઈએ આપણે જે ક્યારે છૂટે નહીં, ક્યારે તૂટે નહીં, ક્યારે આપણે પણ ના તૂટીએ. આને માટે નાની નાની વસ્તુઓ છે. એવું નથી કે આપણે કોઈ બહુ વેદ વાંચવા છે. સાચી વાત કહું છું તમને, હું તો નાનપણથી જોઉં છું. એને જે લોકો જંગલમાં બેઠા હતા, હું તો બહુ નાની ઉંમરે આવી ગયા અને અહીંયા જોયું છે, એવા એવા મહાત્માઓને જોયું છે, પણ એ લોકોને સાથે પણ બેસીને આપણે જ્યારે બેસતા, મને યાદ નથી હું ક્યારે કોઈ પ્રશ્ન કર્યો હોય. બસ એને જોતા રહીએ, આપણે જોતા જ રહીએ. અહીંયા બે વસ્તુઓ શીખવી છે અહીંયા આવીને. એ જો જગ્યા છે ને અહીંયા આવીને, અહીંયા સાચી વાત, અહીંયા જોવા માટે નથી આવવાનું, એ જોવા માટે નહીં, આ જગ્યા જીવવા માટે છે. નહીં તો લોકો જોવા માટે આવે, એ તો જીવવા માટે છે. પોતાને જોવાનું અને જિંદગીને જીવવાનું. આપણે બીજાને જોતા રહીએ છીએ અને જિંદગીને આપણે ગુમાવતા રહીએ છીએ. આ માટે આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો. અને સરવાળો શું છે તમને કોઈ બીજાને પાસે પૂછવા માટે જવાની જરૂરત નથી. પોતાને ખબર છે શું સરવાળો છે જેને માંડવું નહીં. આંખ બંધ કરો, તમને નથી ખબર પડતી શું કરવું જોઈએ કે શું નહીં કરવું જોઈએ? નહીં, ભીતરના જીપીએસ છે ને, એ તમને કારમાં જીપીએસ છે, એ નાની ઢીંગલી બેઠી છે ત્યાં બે તમને કહે you taken a wrong turn, નહીં, you have taken a wrong turn. આ મશીન તમને બોલે છે, નહીં બોલતી? ગાડીઓમાં હોય છે કે નહીં?
હમણાં અહીંયાથી રાઈટ, અહીંયાથી લેફ્ટ, ને આપણે ભીતર કોઈ નથી જો આપણને કહે છે ક્યાંથી ક્યારે લેફ્ટ ને ક્યારે રાઈટ. અરે તમે પછી કરશો એવું નથી, તમે કર ગલતી કરવા માટે જાઓ એથી પહેલા તમને ખબર પડી જાય કે સારું નથી. નહીં ખબર નહીં પડે, પણ એ આપણે આજુબાજુમાં જોઈએ કોઈ નથી, ચાલો ચાલવા દો, સટકાવી લો તમે. નહીં એવું છે. હું જોયું છે સવારે આપણા ગાર્ડનમાં, આપણા ગાર્ડનમાં રોજ સવારે હું જોયું છું, મારી ચકલીઓ છે ત્યાં, એવી ચકલીઓ, ઓહો. સાંજે હું આરતીમાં જાઉં, આરતીથી પહેલા બધી ચકલીઓ સાંજ પડે આપણે આરતીમાં જઈએ, એ લોકોને પણ લાગે છે આપણે પણ આરતી કરવું જોઈએ. અને આરતી કરવાથી પહેલા આવીને આપણા જે પણ ત્યાં છે એ જમી લે, અને જમી કરીને પાણી પીવીને ઉપર આપણા બેસી જાય ઝાડ ઉપર, અને આપણી પ્રાર્થના કરતી, આપણી પ્રાર્થના સાંભળતા સાંભળતા આપણે ગંગા આરતીમાં જઈએ. અને ગંગા આરતી આપણે પાછા આવીએ તો ત્યારે આપણી એ ધ્યાન કરતી હોય, ધ્યાન કરતી કરતી સૂઈ જાય. અને કોઈ પણ ચકલીને એવું નથી લાગતું, ત્યાં તો બધું જ છે, પાણી પણ છે અને ખાવાનું પણ છે, બર્તનમાં રાખેલું છે ત્યાં. હું તમને કહું, કોઈ પણ ચકલી એવું નહીં લાગે કે બધા સૂતા છે, ચાલો આપણે હાથ મારી લઈએ, હે થોડું આપણે પણ, કોઈને પણ એવું નથી. એને ખબર છે સાંજ પડી ગઈ, સૂરજ અસ્ત અને આપણી સાધના મસ્ત. પણ આપણે શું કરીએ? સૂરજ અસ્ત થાય તો પછી ખબર નહીં શું શું શરૂ થાય ત્યાં અસ્ત, ને પછી આપણે એ ચકલીઓથી આપણે શીખવું, શીખ લેવી છે. આખી રાત હું ક્યારે એક વાગે, ક્યારે બે વાગે ને ત્રણ ચાર બધું જોયું છે ત્યાં, પણ ક્યારે પણ એવું મને નથી લાગતું કે એ લોકો વચવચમાં આવીને ચાલો હાથ મારી લઈએ આપણે, ક્યારે પણ નથી. સવારે ઉઠીને જ્યારે હું જાઉં છું ત્યાં આપણા ઝોપડીમાં, ત્યાં ઝૂંપડીમાં બેસીને હું જોતો રહું છું ધ્યાન કરીને. પછી કોઈ ચકલી સવારે પણ એને નથી લાગતું બધા સૂતા છે, ચાલો આપણે લઈ લઈએ, ખબર નહીં પછી મળે કે ના મળે. કોઈ ચકલી નહીં. કેવો ડિસિપ્લિન છે, કેવી શાંતિ છે, કોઈ મારામારી નથી. સૂર્ય ઉદય થાય એથી દોઢ કલાક પછી, એક કલાક પછી બધું એકબીજાની સાથે ગાતી હોય, મજા કરતી હોય, પછી નીચે ઉતરે અને આવીને કશું થોડું બહુ નાસ્તો કરે. આપણે તો રાતમાં પણ, દિવસમાં પણ, અને ક્યારે ક્યારે આપણે પ્લેનમાં બેસા હોઈએ ને, ઓ my God, ત્રણ વાગે બે વાગ્યાની ફ્લાઇટ હોય રાત્રે, અને બે વાગે બેસીને પણ ત્યારે ત્રણ વાગે આવે તો પણ ખાવાનું, પછી સાત વાગે ખાવાનું, પછી બસ એટલું જ કરવું છે. જીવન કોઈ બહુ અઘરું નથી જીવવું. આપણે નાની નાની વાતોથી, એ પક્ષીઓથી આપણે, ચકલીઓથી આપણે લઈ લેવું છે. એ કથાથી આપણે એ જ કરવું છે કે બસ આજથી મારે નક્કી કરવું છે. ઘરે જઈને એક તો નક્કી કર્યું કે મારા સાથી પણ તું, મારા સારથી પણ તું, મારા સલાહકાર પણ તું, એ સાથે રાખીને બધાને સાથે રહેવું છે. એના સ્મરણ કરતા કરતા આપણે જિંદગી વ્યતીત કરવી છે. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માંગુ છું. બસ ત્યાં જે તમે ગંગા કિનારે આવો છો ને, બસ એવું છે. સાંજે જઈને આપણે આરતી કરીએ, આરતી પછી આવીને જમી કરીને પછી ગપ નહીં મારવાનું. એ જગ્યા ગપ માટે નથી, એ તો વાતો કરવા માટે નથી. આ જગ્યા તો સાચી વાત કહું, તમે ગંગાજીની સાથે બેસી જાઓ, ગંગાજીને સાંભળવું છે, ગંગાજી શું કહેવા માંગે છે. રોજ સાંજે બેસીને મને તો લાગે છે થોડી દેર ધ્યાન કરવું જોઈએ. તમને ના જવા દે તો હું કહી દઈશ, શંકરજીને પાસે બેસીને બધા જ બે દિવસ છે તમારી પાસે, બે દિવસ છે ને, બસ બે દિવસ સાંજે ત્યાં જઈને જમી કરીને, આરતીમાં તો તમે આવવાનું છો, પણ આરતી પછી જમી કરીને એક નક્કી કરવું છે, ત્યાં જઈને બસ શાંત જઈને બેસી જવું છે શંકરજીને પાસે, ત્યાં બેસવાનું. અને પછી શંકરજીને પાસે બેસીને ગંગાજીની ખોળામાં, તમે જો ચારો આજુબાજુ ગંગાજી છે, એના ખોળામાં બેસીને, આ લોકો જવા નહીં દે રાત્રે પછી આરતી પછી તે બાજુમાં, પણ હું કહી દઈશ, દરવાજો ખોલી નાખશે તમારા માટે કે તમારા ભીતરના દરવાજા ખુલી જાય. ભીતરના દરવાજા ખોલવા માટે તમારે માટે દરવાજા ખોલશે, ત્યાં બેસીને બે દિવસ ત્યાં બેસીને ધ્યાન કરજો. અને પછી એ પણ ધ્યાન કરજો, શું છે જે આપણે ગુમાવીએ છીએ, શું છે જે આપણે કમાવીએ છીએ, જે આપણે સાથે જવાનું છે. બસ મને એમ બધા સંતો, ત્રણ ચારસો સંતો આવેલા છે, મને ત્યાં જમાડવા માટે અને જવું છે, ત્યાં ભંડારો છે. બસ એટલું જ કહું છું તમને. તમે આવ્યા છો પ્રદીપભાઈ, પ્રવીણભાઈ, આપણે સાથે આરતીમાં આપ પણ ત્યાં વિરાજશો, બધા સાથે આરતીમાં ત્યાં મળીશું આપણે. પણ બસ જીવનમાં લહેર કરવું હોય તો ગંગાની લહેરમાં બેસીને કશું લઈને જવું છે કે ગંગા કેવી રીતે જીવે છે. કાલે આપણે વાત કરીશું, because સંતો બધા રાહ જોવે છે મારી. બાર વાગે હતો પણ સાડા બાર વાર થઈ ગયા. હા.
ગુરુજી એટલું ગુજરાતી બોલે છે, મને નહોતી ખબર, પણ મને કોઈએ કીધું કે ગુરુજી ગુજરાતી બોલે છે, તો મેં કીધું, હું તો વિચારમાં પડી ગયો કે અહીંયા rishikesh માં, ઉત્તરાખંડમાં, અને એ પણ ગુજરાતી બોલે, વર્ષોથી અહીંયા તપસ્યા કરે, તો મારે ગુરુજી પાસે જાણવું છે કે ગુજરાતથી છો કે ગુજરાતી શીખી ગયા છે?
જ્યારે નાનપણમાં હું એક વર્ષના મૌન પાડ્યો, એક વર્ષના મૌન પછી જ્યારે હું બહાર આવ્યા, સૌથી પહેલાં બે વસ્તુ આવી. એક તો કેમ છો અને મ્યુઝિક, ભજન. એ બે વસ્તુઓ મને ભીતરથી આવી. આના મતલબ છે મારા પહેલા જન્મમાં હું ગુજરાતી હતો એવું લાગે છે મને. મને લોકો પૂછે દેશમાં ક્યાંના છો? મેં કે ભાઈ હમણાં તો દેશના જ છીએ. નહીં, હમણાં ક્યાં દેશમાં ક્યાંના છો, હમણાં દેશના જ છીએ આપણે. તો આપણે પણ હું તમને કહું, તમે ભાગ્યશાળી છો. આપણે તો એ ગુજરાત છે, કેવા કેવા સંતો, કેવા કેવા ભજનો, કેવા કેવા ફકીરો મળ્યા છે. અને સૌથી વધારે તો આપણે જે ગુજરાતના બે સિંઘો છે, નહીં, જૂનાગઢમાં ગિરનારમાં જઈએ તો મળે આપણને, પણ અહીંયા તો દિલ્હીના ગિરનારમાં બે એકદમ એવા આપણા મોદીજી અને શાહજી, આખા વિશ્વ જેને સાંભળે છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તમારા પૂરણપૂરી, ઢોકળા, ખમણ એને બધાને સાચવીને રાખો, પણ સાચી વાત તમારી ભક્તિને પણ સાચવીને રાખજો. ઘરમાં ભક્તિનું ધોધ, ભક્તિનું ધોધ વહેતું રહે ગંગાને કાંઠે, બસ એ જ પ્રભુને પ્રાર્થના છે. જય ગંગે, જય ભારત, જય ગરવી ગુજરાત.
આપણને ગુરુજીએ પ્રોમિસ આપ્યું કે ત્યાં શિવજીની પ્રતિમા પાસે આપણે ધ્યાન કરી શકશું. આ કોઈ નાની વાત નથી કે જે બંધ થઈ ગયા પછી દરવાજા ખુલવાના છે. આ આપણી કથા પૂર્ણ થઈ એના સંકેત છે. ગુરુજીની હાજરી અહીંયા એ એના સંકેત છે.